કન્યા રાશિવાળાઓ, 100 વર્ષ પછી ઇતિહાસમાં પહેલીવાર ભારતમાં મોટો બદલાવ થઈ રહ્યો છે. ભારતની આર્થિક સ્થિતિ બદલી છે, રાજનીતિ બદલી છે, જીવનનું સ્તર બદલ્યું છે, ત્યાં સુધી કે જીવનના 3 મૂળભૂત અધિકાર પણ પ્રાપ્ત થયા છે. મિત્રો, આ બધું ગ્રહોના પ્રભાવથી સંભવ થયું છે. આપણા ગ્રંથોમાં આપણા મહાનુભાવોએ સ્પષ્ટ રૂપથી કહ્યું છે કે જે મનુષ્ય જેટલી સકારાત્મક દ્રષ્ટિ સાથે, સકારાત્મક કલ્પનાઓ સાથે, પોતાની શક્તિ તથા સામર્થ્યની સાથે કામનાઓથી ભર્યો રહે છે, તે એટલો જ સફળ થાય છે જેટલા નેગેટિવ વિચાર રાખવાવાળા અસફળ થાય છે. આપણે જાણીએ છીએ, આ ભાગતી દોડતી જિંદગીમાં દરેક માણસ ચિંતિત છે, પરંતુ જુલાઈનો મહિનો તમારા માટે 3 મોટા અવસર અને એક મોટી ખુશખબરી લઈને આવી રહ્યો છે. હવે તમે વિચારતા હશો કે ખરેખર શું આ થઈ શકશે? શું જુલાઈના મહિનામાં ધનની સ્થિતિમાં કંઈ ઉલટફેર થશે ખરા? શું જુલાઈ મહિનામાં પ્રેમ પરિવારની યાત્રા તમારા માટે સુખદ રહેશે? શું વર્ષોથી ચાલી રહેલું સપનું પૂર્ણ થશે? મિત્રો, આજે હું તેના વિશેષ જાણકારી આપવા જઈ રહ્યો છું કે જુલાઈ મહિનો તમારા માટે કેવો અને કઈ રીતનો રહેવાનો છે. મિત્રો, મેં 7 એપ્રિલ 2024ના કુંભ રાશિના વિડીયોમાં ભવિષ્યવાણી કરતાં કહ્યું હતું કે ભારત દુનિયાની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધશે, ભારતને શક્તિશાળી દેશની ઓળખ મળશે. ફરીથી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આત્મનિર્ભરતાના ક્ષિતિજને અડીને ભારત ટેકનોલોજી અને વિકાસને આગળ વધારશે. અને આજે આ મારી ભવિષ્યવાણી 100% સાચી સાબિત થઈ રહી છે. તમે ચાહો તો તે વિડીયો ઉપર ક્લિક કરીને જોઈ પણ શકો છો. તો ચાલો જાણીએ કન્યા રાશિ માટે જુલાઈનો મહિનો કેવો રહેવાનો છે. કન્યા રાશિફળ 2024ના અનુસાર જુલાઈનો મહિનો ઘનઘોર અંધારામાંથી બહાર નીકળવાનો રસ્તો, સપનાઓને સાકાર કરવા અવસર અને જિંદગીને ખુશ કરવાની ખુશખબરી લઈને આવી રહ્યો છે. કારણ કે આ મહિનાના પ્રારંભથી જ શુક્ર ગ્રહ તમારી કુંડળીના લાભ ભાવમાં રહેશે અને તેની પૂર્ણ દ્રષ્ટિ પાંચમા ભાવ પર રહેશે. એવામાં તે દરેક યોજનાઓમાં લાભ આપવા લાગે છે. તમારા પરથી જવાબદારી અને કામનો બોજો હળવો કરે છે. તમને સરકારી અધિકારીઓ અથવા સરકારી યોજનાઓ તરફથી લાભ મળી જાય છે. નિજી જીવનમાં પણ શુક્ર તમને ઉમ્મીદથી વિપરીત પરિણામ પ્રદાન કરે છે.
જો પાછલા ઘણા સમયથી અધિકારીઓથી, પરિવારથી સંબંધોમાં તણાવ ચાલી રહ્યો હતો અથવા જીવનસાથી સાથે અણબન ચાલી રહી હતી, તો વિવાદનો સુખદ અંત આવે છે. વરસાદમાં ભીંજાવાનો લાભ મળે છે. વરસાદની સાથે પ્રકૃતિનો આનંદ પ્રાપ્ત થાય છે. કન્યા રાશિવાળાઓ, અમે જાણીએ છીએ આજનો યુગ પ્રતિયોગિતાનો છે. જો તમે મહેનત નહીં કરો તો કોઈ દિવસ સફળ થશો નહીં. પરંતુ એવા સમયમાં પણ જ્યારે મંગળ ગ્રહ વૃષભ રાશિમાં પહોંચશે તો જે લોકો કોન્ટ્રાક્ટ પર કાર્ય કરે છે તેમને સારા પરિણામ મળવા લાગે છે. 12 જુલાઈ પછી તમને કોઈ નવા કોન્ટ્રાક્ટ પ્રાપ્ત થાય છે, જેમાં તમારી સેલેરીમાં વધારો થાય છે. ખાસ કરીને જે બિઝનેસ કરી રહ્યા હોય છે, સ્વતંત્ર રૂપથી વ્યવસાય ચલાવી રહ્યા હોય છે, તે પણ સારો એવો નફો પ્રાપ્ત કરે છે. મિત્રો, જો તમે નોકરીથી સંબંધ રાખો છો, તમે પ્રાઇવેટ કંપનીમાં કાર્ય કરો છો અથવા પ્રાઇવેટ સંસ્થામાં, તો નિશ્ચિત રૂપથી તમને જુલાઈ મહિનામાં કોઈ નવી જવાબદારીઓ મળી શકે છે અથવા અચાનકથી તમારી આવકમાં વધારો થાય છે. મિત્રો, આ બધું તમને આકસ્મિક રૂપમાં મળે છે અને આ લાભ તમને ગમે ત્યાંથી અને ગમે તેવી રીતે પણ મળી શકે છે. તે પરિવાર તરફથી પણ હોય અથવા તો કોઈ અજાણી વ્યક્તિ તરફથી પણ હોઈ શકે છે. એટલે કે 10 જુલાઈથી 30 જુલાઈની વચ્ચે આકસ્મિક લાભ થવાના યોગો બની રહ્યા છે. કન્યા રાશિવાળાઓ, જ્યારે તમારી રાશિના સ્વામી બુધ તમારા કર્મભાવમાં પહોંચશે તો તમારા હાથમાં સુવર્ણ અવસર પ્રાપ્ત કરાવે છે. પાછળ ઘણા સમયથી જે અવસર આવીને છૂટી રહ્યા હતા તે અવસરનો તમને લાભ મળે છે. જેમનો વ્યાપાર આલિશાન ચીજ વસ્તુઓનો છે, લાકડા, ફર્નિચર, ડેકોરેશનનો છે, એટલે કે દરેક એ વસ્તુ જે ભૌતિક સુખ માટે ઉપયોગ થાય છે, તો મને લાગે છે કે શુક્ર તમારા જીવનને પૂરી રીતના બદલી શકે છે. કારણ કે શુક્ર જ્યારે પણ કર્ક રાશિમાં આવ્યા છે તો તેમને મોટી હલચલ પેદા કરી છે. તેને સોશિયલ મીડિયા જેવા સંચારના માધ્યમથી પણ લાભો આપ્યા છે. જે શિલ્પકળાથી જોડાયેલા હોય છે, જે પુરાતન સામાનથી જોડાયેલા હોય છે, જે હસ્તકળાથી જોડાયેલા હોય છે, જે ભવન નિર્માણ અને મંદિર નિર્માણ અથવા તો ધર્મ સંસ્થા માટે કાર્ય કરી રહ્યા હોય છે, તેને પણ લાભ પ્રાપ્ત થાય છે. મિત્રો, અમે જાણીએ છીએ તમારામાંથી કેટલાક નવયુવાન હજી પણ પ્રેમથી વંચિત છે, કોઈ પોતાનાની તલાશમાં છે. તો મિત્રો, સૌથી મોટો લાભ તમને પ્રાપ્ત થશે, કારણ કે શુક્ર કેતુની સાથે યુતિ કરવાના છે. એવામાં અવિવાહિત લોકોના લગ્ન નક્કી થાય છે. તમને નવો લવ પાર્ટનર, લાઈફ પાર્ટનર પ્રાપ્ત થાય છે. મિત્રો, એટલું જ નહીં, સૂર્ય શુક્રના પરિવર્તનના કારણે તમને વિદેશ જવાની પણ તક મળે છે અથવા કરિયરમાં નવો મુકામ પ્રાપ્ત થાય છે અથવા તમને કોઈ સરકારી કામ મળવાની પણ સંભાવનાઓ બને છે.
મિત્રો, અમે જાણીએ છીએ કે સુખ શાંતિથી જિંદગી વિતાવી એ મનુષ્યનું સૌથી પહેલું અને મોટું સપનું હોય છે, પરંતુ તે એ નથી જાણતા કે વ્યક્તિની કુંડળીમાં કેટલાક દોષો હોય છે, અલગ અલગ યોગો હોય છે, જે તમારા માટે સફળતા અને અસફળતા લાવે છે. એટલા માટે હું કહું છું કે કુંડળીને ચેક કરો અને પોતાને ભાગ્યને જાણો. મિત્રો, 30 જૂનથી શનિ ગ્રહ વક્રી થવાથી તમારી રુચિ ધર્મ અને આધ્યાત્મિકતામાં વધવા લાગશે. તીર્થયાત્રાનો અવસર મળશે. જો તમે વિદેશમાં, અન્ય રાજ્ય અથવા બહાર ક્ષેત્રમાં છો તો ત્યાં પણ સફળતા પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, તમે માનો કે ન માનો, પરંતુ જુલાઈ મહિનામાં ત્રણ અવસર અવશ્ય પ્રાપ્ત થશે. પહેલો અવસર, પાર્ટનરશીપ બિઝનેસથી જોડાયેલા લોકોની આ મહિને મોટી